Valsad રેલવે હદ વિસ્તારમાં બેફામ કાર હાંકનાર દ્વારા એક્સિડન્ટ. વલસાડ રેલવે સ્ટેશનના હદ વિસ્તારમાં પોસ્ટ ઓફિસ પાસે એન્જિન સેલ્ફી પોઈન્ટ નજીક એક કાર ચાલક બેફામ ગાડી હંકારી લઈ જતો હતો. તે દરમિયાન એક બાઇક ચાલક વ્યક્તિને અડફેટે લીધી. GJ 6 HS 9414 નંબરની શેવરોલેટની કાર દ્વારા કાર ચાલકે પૂર ઝડપે કાર હંકારી હતી. તે દરમિયાન એક બાઇક ચાલક સાથે એક્સિડન્ટ થતાં બાઇક ચાલક ગંભીર રીતે ઈજા પામ્યો હતો અને પગના ભાગમાં ખૂબ જ ગંભીર ઈજા થઈ હતી. સમગ્ર ઘટના જોતા આજુબાજુના રિક્ષા ચાલકો તેમજ અન્ય લોકો મદદે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને તાત્કાલિક 108નો સંપર્ક કરી સારવાર માટે બોલાવવામાં આવ્યો હતો, તેમજ પોલીસ કર્મીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાની માહિતી મળતા પોલીસે કાર ચાલકની અટકાયત કરી તેમજ કારનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી છે.